મોરબીના ધારાસભ્ય Kanti Amrutiyaએ આમ તો ગોપાલ ઇટાલિયાની સામે મોરે મોરો બોલાવવાની વાત કરી હતી, પરંતુ ક્યાંક જે મોરબીના વિકાસને લઈને અત્યાર સુધી Kanti Amrutiya વાત કરતા આવ્યા છે એ જ વિકાસને લઈને અત્યારે હાલ મોરબીમાં સવાલો ઊભા થઈ રહ્યા છે. ખાસ કરીને મોરબીના લોકો ફરી એક વખત મેદાને આવ્યા છે. પાણી જેવા સામાન્ય પ્રશ્નને લઈને, ગટર જેવા સામાન્ય પ્રશ્નને લઈને મહાનગરપાલિકા છે તેનો વિરોધ કરવામાં આવ્યો છે અને ખાસ કરીને ચક્કાજામ પણ કરવામાં આવ્યો છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. વિધાનસભાની બહાર થોડા સમય અગાઉ જે પ્રમાણે Kanti Amrutiyaએ તાઇફો કર્યો હતો એના તો ઘણા બધા ખુલાસા થયા, પરંતુ ક્યાંક હવે મોરબીની જનતા છે તે મેદાને આવી છે. ખાસ કરીને હળવદમાં સ્થાનિકોએ પાણીના પ્રશ્ને ચક્કાજામ કરતા પાલિકા તંત્ર દોડતું થયું. લોકોનો આક્રોશ જોઈને કોંગ્રેસ પણ મેદાને આવ્યું અને હવે શુક્રવારે લોકોને સાથે રાખીને પાલિકાનો ઘેરાવ કરવાનું પણ એલાન કરવામાં આવ્યું છે. એટલે ખાસ કરીને જે મોરબીની અંદર Kanti Amrutiya કહે છે કે વિકાસ છે વિકાસ છે, પરંતુ અહીંયાના જ એવા લોકો જે લોકોએ પાણી જેવી બાબતને લઈને પણ અહીં ઘેરાવ કર્યો છે, ચક્કાજામ કર્યો છે અને તંત્રની સામે ઘણા બધા સવાલો પણ ઊભા કર્યા છે. સૌથી પહેલા તો દ્રશ્યો ઉપર નજર કરીએ ને એ બાદ લોકો શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
અમે હરિનગર સોસાયટીમાં રહીએ છીએ અને પાણી આવે છે ને તો ડ્રિંક્સનું પાણી આવે છે અને છોકરાઓને નાહવું હોય તો આપણે પાણી પીવું હોય કેવી રીતના નાહવું, નકરું દુર્ગંધ જ આવે છે અંદર. કેવી રીતના આમાં પાણી વગર કશું કામય થાય નહીં. અને બધે જો ગઢવી સાહેબને કીધું ને તો એ પંદર દિવસ પહેલા આવ્યા હતા, એ પહેલા બીજા સાહેબો હતા ને બધાને કીધું તો કોઈ કશો નિકાલ કરતા નથી આમાં.
નગરપાલિકામાં તમે તમે રજૂઆત કરો, શું કે?
એમ કે છે કરાવી દેશું, પછી કોઈ જોવાય આવતું નથી અહીંયા.
ચક્કાજામ કરીને તમારી માંગ શું?
પાણી અમારે જોઈએ, વ્યવસ્થિત પાણી તો આવવું જોઈએ ને. પાણી વગર બોટલની પાણી લઈને અમે નાહી છીએ.
શું નામ તમારું?
પાયલ પટેલ.
હરિનગરમાં હરિનગરમાં અમારે પાણીનો બહુ પ્રોબ્લેમ છે. પાણી બિલકુલ આવતું નથી. આવે છે ખરું, પણ નકરું ગટરવાળું અને ગંદુ પાણી ફીલ ફીલ ફીલ. અમે બધું જ બહુ રજૂઆત કરી નગરપાલિકામાં જઈ, પણ નગરપાલિકાવાળા આવે છે અને જોઈને જતા રહેશે. અમે એમ કહીએ કે તમે નવી લાઈન નખાઈ દો અથવા ગટરની કોઈ વ્યવસ્થા કરાવો, પાણી અમારે ગંદુ ના આવવું જોઈએ, ભલે તમે ગમે એ રીતે કરો, અમારે પાણી ગંદુ ના આવવું જોઈએ. અને અત્યારે એમ કહે કે અમે ટાંકા નખાશું. પહેલી વાર બોલાય તો કે અમે તમારે પાણીના ટાંકા આલવી, અમે અઠવાડિયામાં સમૂહ કરાવી દઈએ, પણ અઠવાડિયામાં સમૂહ કરાયું નહીં અને ટાંકાય ના નાખ્યા પાણીના અને સમૂહ ના કરાયું. એટલે અમે તો દસ પંદર દિવસથી તો હા પાણી વગરના છીએ, નાયા વગરના છીએ, તો અમે શું કરીએ? પાણી પીવાનું નથી સાહેબ કોઈને, અને નગરપાલિકાને કોઈ સાંભળતા જ નહીં બિલકુલ.
શું નામ તમારું?
હું અહીંયા દસ વર્ષથી હરિનગરમાં રહું છું, પણ બે અઢી વર્ષથી આવું દૂષિત પાણી આવે છે. અમે નગરપાલિકા જઈ આવ્યા, બધે જ આવ્યા, કોઈ નિર્ણય આપતું જ નથી. આમ ક- કરી દે, ગ- ગટર સાફ કરી દે, બધું કરી દે છે. આ આવે છે, જોઈને પાછા વહી જાય. શું કરવાનું અમારે?
કેટલી વખત તમે રજૂઆત
રજૂઆત અમે બે ત્રણ વખત નગરપાલિકા જઈ આવ્યા, અહીંયા બે ત્રણ વખત સર આવી ગયા નગરપાલિકાના સાહેબ, તો કે આ થઈ જાય તમે ત્રણ ચાર દિવસમાં નિકાલ. તો હજી તો પંદર દિવસ થયા તો નિકાલ તો આવ્યો જ નથી અમારે. તો શું કરવું અમારે?
તમે ક્યાં સુધી ચક્કાજામ રાખશો?
ચક્કા પાણીનો નિકાલ અમને નહીં આપે નગરપાલિકા ત્યાં સુધી.
જેન્ટ્સ કોઈ હોય તો જેન્ટ્સ બોલો એમ કે હરિનગરના જેન્ટ્સ કે કોઈ આવો એ લગતા. હા ભાઈ, હા બાપુ.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.